પાદરામાં સ્ટેટ મોનિટરિંગ સેલ ગાંધીનગર ટીમે જુગારધામ પર દરોડા પાડી 16 જુગારીયાઓને ઝડપી પાડ્યા. પાદરા વડોદરા હાઈવે ખાનગી કંપનીની પાછળ પત્તાપાનાના ધમધમતા જુગારધામ પર બાતમીના આધારે સ્ટેટ મોનિટરિંગ સેલ ગાંધીનગરની ટીમે દરોડા પાડ્યા હતા, જેમાં 16 જેટલા ઈસમોની ધરપકડ કરી મોબાઈલ ફોન, વાહનો અને રોકડ 25,000 મળી આવ્યા છે. જ્યારે અન્ય ઈસમો નાસી છૂટ્યા હતા, જેઓને વોન્ટેડ જાહેર કર્યા છે. પાદરામાં સ્ટેટ મોનિટરિંગ સેલ ગાંધીનગરના દરોડા પડતા જ બુટલેગરો અને જુગારીયાઓમાં ફફડાટ વ્યાપી જવા પામ્યો છે. સમગ્ર બાબતની તપાસ વડુ પોલીસ સ્ટેશનના પીઆઈ મયુર ચૌધરીને સોંપવામાં આવી છે.
મારી ગાડી લઈ આવી.